ભારતમાં લક્ઝરી આઇટમોની ખરીદીમાં મોટો ઉછાળો. લક્ઝરી આઇટમોના ભાવ બહુ જ ઊંચા હોય છે. મધ્યમ વર્ગ માટે તે સપના સમાન હોય છે, જ્યારે શ્રમજીવી વર્ગ માટે આવતા જન્મ સુધી રાહ જોવા પડે તેવું હોય છે. લક્ઝરી ચીજ વસ્તુઓની એવરેજ કિંમત એંસી હજારથી એક લાખ રૂપિયાથી શરૂ થાય છે. લક્ઝરી બ્રાન્ડેડ ગુચી કે કે પ્રાડાના ગાર્મેન્ટ પાંચસોથી પાંચ હજાર ડોલર સુધીના હોય છે. લક્ઝરી હેન્ડબેગ એક હજારથી પાંચ હજાર ડોલર, અંદાજે ચોર્યાસી રૂપિયાનો એક ડોલર થાય, એટલે કે હેન્ડબેગની કિંમત ચોર્યાસી હજારથી શરૂ થાય. ડિઝાઇનર બૂટની કિંમત પંચાવનથી પચીસો ડોલર સુધીની રેન્જ હોય છે. લક્ઝરી કાંડા ઘડિયાળની કિંમત એક હજારથી એક લાખ ડોલર સુધીની હોય છે. ભારતમાં અબજપતિઓની સંખ્યા વધી છે, તેની અસર લક્ઝરી આઇટમોની ખરીદી પર પડી રહી છે. ભવ્ય લગ્ન સમારંભ પણ ભારતમાં વધતા જતા પૈસાદારોની સંખ્યા ચાડી ખાય છે. એવી જ રીતે વધતા જતા ફળોનું વેચાણ પણ ભારતમાં પૈસાદારો વધ્યા છે તેના સંકેત આપે છે. ભૂતકાળ પર નજર કરીએ તો બે હજાર આઠમાં જ્યારે વિશ્વમાં મંદી કાગારોળ ચાલતી હતી ત્યારે રિયાલિટી કંપની ડીએલએફએ ભારતમાં પહેલો લક્ઝરી મોલ દિલ્હીમાં ખુલ્લો મૂક્યો હતો. તેનું નામ ડીએલએફ એમ્પોરિયમ હતું, જેમાં ભારતના લોકો જે લક્ઝરી આઇટમો ઝંખતા હતા તેના માટેના સપના જોતા હતા તે બધા જ આઇટમો અહીંયા મળવા લાગી હતી, જેમાં ટોપની મનાતી લક્ઝરી આઇટમો જેવી કે લુઈ વિટન, ક્રિશ્ચિયન ડાયોર, સાલ્વાટોર ફેરાગામો, ગુચી વગેરેનો સમાવેશ થતો હતો. લક્ઝરી આઇટમોની ડિમાન્ડ ભારતના લોકોમાં એટલી મોટા પાયે હતી કે લોકો દિલ્હી સુધી ખરીદવા પણ જતા હતા. લોકોમાં લક્ઝરી આઇટમો ખરીદવાનો ક્રેઝ ઊભો થતા જોઈને વિજય માલ્યાએ બેંગલુરુમાં પ્રેસ્ટીજ ગ્રુપ સાથે રહીને યુબી સિટી મોલ શરૂ કર્યો હતો. તેના કેટલાક વર્ષ બાદ મુંબઈમાં અતુલ અને ગાયત્રી રૂઈના આઈડિયા હેઠળ ફોર્નિક્સ મિલે પેલેડિયમ સ્ટોર શરૂ કર્યો હતો. પરંતુ બે હજાર ત્રેવીસમાં આ બધાને ટક્કર મારે એવો જીઓ વર્લ્ડ પ્લાઝા મુંબઈના બાંદ્રા ખાતે શરૂ કરવામાં આવ્યો હતો. સાત લાખ પચાસ હજાર સ્ક્વેર ફૂટમાં પથરાયેલા સ્ટોર્સમાં વિશ્વની નામાંકિત બ્રાન્ડ જેવી કે Gucci, Saint Laurent, Villeroy and Boch, Louis Vuitton, Cartier, Hermes, Tiffany વગેરે બ્રાન્ડના સ્ટોર એક જ જગ્યાએ એ હતા અને તેમાંથી લક્ઝરી બ્રાન્ડ મળતી હતી. આ સ્ટોર ખુલ્યા ત્યારે ભારતમાં વીસ જેટલા અબજપતિઓ હતા, જ્યારે હવે આ આંક બસોને પાર થઈ ગયો છે. જ્યારે ભારતમાં લખપતિઓની સંખ્યા બે હજાર ત્રેવીસમાં આઠ લાખ અડસઠ હજાર છસો ને એકોતેર હતી. આ સંખ્યા બાવીસ ટકા વધીને બે હજાર અઠ્યાવીસમાં એક કરોડ એકસઠ હજાર ચારસો ને ત્રેસઠ સુધી પહોંચવાની ધારણા છે. વિશ્વમાં સૌથી વધુ ઝડપે high net worth ever ultra high net worth ઊભી કરતા લોકોમાં ભારત મોખરે છે. બે હજાર ત્રીસ સુધીમાં તો લક્ઝરી માર્કેટમાં એવું ખીલશે કે લક્ઝરી આઇટમોના સ્ટોર્સની સંખ્યા વધારવી પડશે. હાલમાં જીઓ વર્લ્ડ પ્લાઝામાં વિશ્વની ચોરાણું નામાંકિત બ્રાન્ડ ઉપલબ્ધ છે. યંગ જનરેશનમાં બ્રાન્ડેડ ચીજ પહેરવાનો ક્રેઝ વધતા લક્ઝરી આઇટમોની ડિમાન્ડ વધી છે. લક્ઝરી બ્રાન્ડની ચીજોનો ઉપયોગથી સોશિયલ સ્ટેટસમાં પણ વધારો થઈ શકે છે તે સમજ્યા બાદ યંગ જનરેશન લક્ઝરી આઇટમો ખરીદી રહી છે. છેલ્લા કેટલાક સમયથી લક્ઝરી હેન્ડબેગ ખરીદવાનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. ભારતમાં વર્તમાન બે હજાર ચોવીસના વર્ષમાં દસ જેટલી બ્રાન્ડેડ લક્ઝરી હેન્ડબેગ વેચાતી જોવા મળી છે. Bucket, shoulder, saddle, bowler, rounded જેવી અનેક પ્રકારની લક્ઝરી બ્રાન્ડની બેગની ડિમાન્ડ છે. લક્ઝરી આઇટમો પહેરવી કે ઘરમાં વસાવવી હવે રૂટીન બનતું જાય છે. ભારતમાં પૈસાદારોની વધતી સંખ્યાને પગલે લક્ઝરી આઇટમોની ડિમાન્ડ વધી છે. લક્ઝરી આઇટમોની ખરીદી પણ હવે લોકો કરતા થયા છે. ભારતમાં લક્ઝરી માર્કેટ બે હજાર એકવીસમાં બે પોઈન્ટ પાંચ અબજ ડોલરનું હતું. બે હજાર ત્રેવીસમાં તે આઠ પોઈન્ટ પાંચ અબજ ડોલર સુધી પહોંચ્યું છે. બે હજાર ત્રીસમાં ભારતનું લક્ઝરી માર્કેટ અધધ કહી શકાય તેવું એવું બસો અબજ ડોલર સુધી પહોંચશે. દર્શક મિત્રો, આમ ભારતમાં એક લાખની હેન્ડબેગ, બે લાખની વોચ જેવી ખરીદી કરનારની સંખ્યાઓ પણ વધી છે. લક્ઝરી આઇટમોની ખરીદી માટેનું હવે ડેસ્ટિનેશન મુંબઈ, પરંતુ હવે તો ભારતના અન્ય મેટ્રો સિટીઓમાં પણ આ ડેસ્ટિનેશન અથવા તો ત્યાં પણ મોલ ખુલવા લાગ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.